પંચમહાલ જિલ્લા પોલીસ પરિવાર દ્વારા મહેંદી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરાયું. પંચમહાલ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ પરિવાર દ્વારા સાંસ્કૃતિક એકતા અને સામાજિક સૌહાર્દના સંદેશ સાથે મહેંદી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અનોખી સ્પર્ધામાં મોટી સંખ્યામાં બહેનો, ખાસ કરી મુસ્લિમ સમાજની બહેનો ઉત્સાહભેર જોડાઈ હતી. નાયબ પોલીસ અધિક્ષક બિંદ્રા જાડેજાના જણાવ્યા અનુસાર, કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ પરિવાર અને સ્થાનિક સમાજ વચ્ચે સુમેળ વધારવાનો હતો. સાથે જ મહિલાઓને પોતાની કળા પ્રદર્શિત કરવાનો મંચ ઉપલબ્ધ કરાવવાનો હતો. સ્પર્ધામાં ભાગ લેનાર બહેનોએ પરંપરાગત સાથે આધુનિક નમૂનાઓના સુંદર આલેખન કરી પોતાની સર્જનાત્મકતા પ્રદર્શિત કરી હતી. વિવિધ ડિઝાઇનમાં ભારતીય સંસ્કૃતિ, તહેવારોના રંગો અને કળાત્મક અભિવ્યક્તિનું જીવંત પ્રતિબિંબ જોવા મળ્યું હતું. સ્પર્ધાના અંતે શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બહેનોને રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. પુરસ્કાર વિતરણ પ્રસંગે નાયબ પોલીસ અધિક્ષક બિંદ્રા જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બહેનો દ્વારા રજૂ કરાયેલા આકર્ષક મહેંદી નમૂનાઓનું નિરીક્ષણ કરી તેમની મહેનત અને કુશળતાની પ્રશંસા કરી હતી. સાથે જ તેમણે જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ માત્ર સાંસ્કૃતિક અભિવ્યક્તિ પૂરતી મર્યાદિત નથી, પરંતુ સમાજમાં એકતા, પ્રેમ અને પરસ્પર વિશ્વાસનો સંદેશ પણ આપે છે. પંચમહાલ જિલ્લા પોલીસ પરિવાર દ્વારા જણાવાયું હતું કે ભવિષ્યમાં પણ આવા સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરી લોકો સાથેનો સંપર્ક વધુ ગાઢ કરવામાં આવશે. પોલીસ વિભાગ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નહીં, પરંતુ સમાજના સર્વાંગી વિકાસ અને સૌહાર્દ પ્રસ્થાપિત કરવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. ગોધરા ખાતે યોજાયેલી આ મહેંદી સ્પર્ધા એ મહિલાઓની કળાને નવો મંચ આપ્યો અને સાથે સાથે પોલીસ સમાજ વચ્ચેની જોડાણને વધુ મજબૂત બનાવ્યું છે.
તારીખ 28 ઓગસ્ટના રોજ માનનીય રેન્જ સાહેબ શ્રી આરબી અસારી સરના માર્ગદર્શન હેઠળ તથા અમારા જિલ્લાના નવા એસપી સર શ્રી ડોક્ટર હરીશ દુધાત સરના માર્ગદર્શન હેઠળ એક મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ એક મહેંદી સ્પર્ધા કમ મહિલા સંમેલન હતું, જેમાં મુસ્લિમ સમાજના બહેનો કે જેઓ મહેંદીની કળામાં ખૂબ જ પારંગત હોય છે, તો તેમની કલાને એક પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી અને તે લોકો ભવિષ્યમાં તેમની આ કળાનો ઉપયોગ તેમના આર્થિક ઉપાર્જન માટે કરી શકે તે હેતુસર આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સાથે સાથે તેમને ઉપયોગી મેસેજીસ મળી રહે તે માટે વિવિધ ક્ષેત્રના તજજ્ઞો, જેવા કે એજ્યુકેશન ફિલ્ડથી પ્રિન્સિપાલ મેડમ આવેલા હતા, એક ડૉક્ટર, ગાયનિક ડૉક્ટર આવેલા હતા, જે તેમને હેલ્થ અને હાઇજીન વિશેની માહિતી આપી શકે તથા કાયદા અંગેની માહિતી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી છે. અને આ રીતે એક ખૂબ જ સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને જે મહેંદીના પાર્ટિસિપન્ટ્સ હતા તેમાં ત્રણ ટોપ થ્રી પાર્ટિસિપન્ટ્સને ઇનામ આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને બાકીના તમામ પાર્ટિસિપન્ટ્સને એક આશ્વાસનરૂપ ઇનામ પણ આપવામાં આવે છે. કે મહિલાઓ પાસે ખૂબ જ ટેલેન્ટ હોય છે, પરંતુ ક્યાંક સમાજના રૂઢિગત વિચારો અને એના લીધે તેઓ પાછળ રહી જતી હોય છે. એટલે આવા કાર્યક્રમો થકી એમને એક મેસેજ આપવામાં આવે છે કે તેઓ આગળ આવે અને પોતાની ટેલેન્ટ બતાવે અને પોતાના ક્ષેત્રમાં આગળ વધે.